દોસ્તો, આ છે પાવાગઢ બસ સ્ટેન્ડ, તમે જોઈ શકો છો. અને આજે છે રવિવાર ને આજે છે પાછી ગુરુ પૂનમ, એટલે તમે ભીડ પણ જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. જો તમારે ચાલતા ચડવું હોય તો બસ સ્ટેન્ડની પાછળ એક રસ્તો જાય છે, ત્યાંથી તમે ચડી શકો, કાં તો તમે અહીંથી બસમાં બેસીને માજી સુધી જઈ શકો છો. ને જો તમારે ગાડી પાર્કિંગ કરવી હોય તો બસ સ્ટેન્ડની બાજુમાં જ પાર્કિંગ આવેલું છે, ત્યાં તમે ગાડી પાર્કિંગ કરી શકો છો. ને ભીડ પણ તમે જોઈ શકો છો. આ આજે છે રવિવાર એટલા માટે. તો દોસ્તો, જ્યારે તમે પાવાગઢ આવો તો ખાસ કરીને શનિ રવિમાં આવવાનો આગ્રહ નહીં રાખો, કારણ કે ભીડ હોય ત્યારે તમને દર્શન કરવા સારી રીતે નહીં મળે એટલા માટે. તો દોસ્તો, આજે આપણે ચાલતા ચડવાનું છે, એનું કારણ એક જ કે ચાલતા ચડવાની મજા જ કંઈક અલગ આવે છે. ને અહીં પ્રાચીન લોકેશન પણ આવેલી છે, એ પણ હું તમને બતાવીશ. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ. અહીં તમને નાનું એવું બજાર જોવા મળશે ને આ છે શોર્ટકટ જવાનો રસ્તો, તમે જોઈ શકો છો. તો અહીંથી આપણે ડાયરેક્ટ ચાલતા જવાના છે. જો તમે ચાલતા જશો એટલે તમને અહીં બસ સ્ટેન્ડની બાજુમાંથી મહાકાળી માનું નીચે પણ મંદિર આવેલું છે. તો દોસ્તો, આ છે માતાજીનું મંદિર, તમે અહીં પણ તમે દર્શન કરી શકો છો. ને સામે રસ્તો જાય છે, એ છે ચાલતા જવાનું માટે. દોસ્તોને આ છે શોર્ટકટ રસ્તો, તમે જોઈ શકો છો. અને હાલમાં પબ્લિક કેટલું ઉપર જઈ રહ્યું એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. તો દોસ્તો, અહીંથી તમારે પગથિયા ચડવાના ચાલુ થઈ ગયા છે. તો દોસ્તો, અહીંથી હવે આપણે શરૂઆત કરશું પાવાગઢ ઉપર ચડવા માટે. તો દોસ્તોને આપણે ચાલતા આવીએ. અહીં આગળ તમે જો અટકનો દ્વાર તમને જોવા મળશે, જે રાજા રજવાડાના સમયના જે દરવાજા છે તે તમને જોવા મળશે. તો દોસ્તો, આ છે દરવાજો, અટકનો દ્વાર તમે જોઈ શકો છો. હવે આપણે ડાયરેક્ટ ધીરે ધીરે આગળ વધીએ ને જે કંઈ રસ્તામાં જોવા મળે હું તમને બધું બતાવીશ. વિડીયો સાથે કન્ટિન્યુ બન્યા રહેજો. ને સામે પણ જોઈ શકો છો, આ છે રાજા રજવાડાનું પ્રાચીન બાંધકામ ને સામે પણ એક દરવાજો જોવા મળશે. સામેથી અટકનો દ્વાર જોઈને આવ્યા, તો એથી થોડા તમે આગળ આવશો એટલે તમને પાછો ફરી રોડ જોવા મળશે. આ છે રોડ, તમે જોઈ શકો છો. દોસ્તો, તમે જ્યારે ચાલતા જશો એટલે તમને ચારથી પાંચ વાર રસ્તો જોવા. આપણે સામે જંગલોની અંદર જવાના છે, ત્યાંથી જોરદાર નજારો જોજો જોતા. અહીંથી અહીંથી પણ તમે રોડ પરથી પણ તમે જઈ શકો છો. ને આ છે પહાડોનો નજારો. તો ચાલતા તો આપણે જવાના છે. તો સામે રસ્તો જાય છે, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. દોસ્તોને જ્યારે તમે પાવાગઢ ચાલતા જશો એટલે તમને આ રીતનું પાવાગઢનું ખતરનાક જંગલ જોવા મળશે અને એકદમ લીલુંછમ વાતાવરણ પણ જોરદાર જોવા મળશે. તો દોસ્તો, જ્યારે પાવાગઢ ચાલતા જશો એટલે તમે અહીં જંગલની અંદર ફોટોશૂટ પણ કરી શકો છો. લોકો છે તે ચાલતા ચડી રહ્યા છે. કેવો પાવાગઢનો ખતરનાક રસ્તો તે જોવા મળે છે. ને દોસ્તો, જ્યારે તમે ચાલતા ચડો તો અહીં ફોટોશૂટ પણ કરી શકો છો ને એકદમ નજારો પણ તમને અલગ જ જોવા મળે. ચાલતા અહીંયા થોડા તમે આગળ આવશો એટલે તમને સૂર્યચંદન મણી વિસામો જોવા મળશે ને અહીં તમે ફ્રીમાં તમે ભોજન આપવામાં આવે છે. તો દોસ્તો, જ્યારે તમે પાવાગઢ આવો તો માતાજીનો પ્રસાદ લેવાનું ભૂલતા નહીં. ને સામે છે સૂર્યચંદન મણી વિસામો. ત્યાં સુધી આપણે ચાલતા આવી ગયા છે ને હવે હજુ આપણે બહુ ચાલવાનું. દોસ્તો, ને અત્યારે આપણે આવી ગયા છીએ જ્યારે તમે પાવાગઢ આવો છો ને જે ઘણા જે લોકો છે તે અહીં ઊભા હોય છે, કારણ કે અહીં એક ફોટોશૂટ માટેની જોરદાર જગ્યા છે. તો દોસ્તો, આ છે એક ફોટોશૂટ માટેની જોરદાર જગ્યા. અને દોસ્તો, ફોટો ક્યારે તમે શૂટ કરી શકો? જ્યારે તમે ચાલતા આવો ત્યારે તમે ફોટો શૂટ કરી શકો. દોસ્તોને અત્યારે આપણે આવી ગયા છે. જ્યારે તમે ચાલતા ચડશો એટલે તમને આ રીતની વિશાળ દિવાલ જોવા મળશે. ને આ છે દોસ્તો સાત મંજિલ નામની ઇમારત. અહીંથી તમે ડાયરેક્ટ માચી સુધી શોર્ટ શોર્ટકટ રસ્તામાં જઈ શકો છો અને અહીંથી તમે અંદર જશો એટલે તમને સાત મંજિલ નામની ઇમારત જોવા મળશે. ને ત્યાંથી જમણી સાઈડ થોડા આગળ જશો એટલે તમને બે ચોરોનો મહેલ પણ જોવા મળશે. તો દોસ્તો, આ તમને હવે ડાયરેક્ટ આપણે શોર્ટકટ રસ્તા પર જઈ રહ્યા છે. હું તમને એક જે આ સાત મંજિલ નામની ઇમારત છે એ બતાવીશ, તો વિડીયો સાથે કન્ટિન્યુ બન્યા રહેજો. દોસ્તો, આ રીતનું તમને વિશાળ દિવાલ જોવા મળશે. તો દોસ્તો, આ સાત મંજિલ નામની ઇમારત. તો દોસ્તો, જ્યારે તમે પાવાગઢમાં ચાલતા ચડશો ને ત્યારે તમને અહીં પર આવી રાજા રજવાડાના સમયની જે પ્રાચીન છે જગ્યા છે તે તમને જોવા મળશે. અહીંથી તમે શોર્ટકટ પણ ડાયરેક્ટ જઈ શકો છો પાવાગઢ માચી સુધી. તો દોસ્તો, આ છે રાજા રજવાડા સમયનું પ્રાચીન બાંધકામ, એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. દોસ્તોને જ્યારે તમે પાવાગઢની અંદર આવો તો આવવામાં જવાની ખાસ કરીને જંગલી પ્રાણી હોઈ શકે છે, એટલા માટે હું તમને કહી રહ્યો છું. દોસ્તોને આ છે બે ચોરોનો સાત મંજિલ નામની ઇમારત. અહીંથી તમે ડાયરેક્ટ જશો એટલે તમને બે ચોરોનો મહેલ જોવા મળશે. એ પણ ખાપરા અને ઝવેરી નામના બે ચોરો હતા તે. દોસ્તોને આપણે સામેથી આવ્યા ને અહીંથી થોડા આગળ જશો એટલે તમને બે ચોરોનો મહેલ જોવા મળશે. એ પણ ખાપરા અને ઝવેરી નામના જે પાવાગઢની અંદર બે ચોરો હતા તેમનો મહેલ જોવા માટે. હાલમાં ચોમાસું ચાલુ નહીં થયું, બાકી હું તમને જે ખૂણિયા મહાદેવનો ધોધ છે એ પણ તમને બતાડતો, પણ ચાલુ નહીં એટલા માટે આપણે જવું નહીં. દોસ્તોને જો તમારે પાવાગઢ ઉપર જવું હોય તો કાં તો લિફ્ટમાં બેસીને કાં તો અઢારસો જેટલા પગથિયા ચડીને તમે ડાયરેક્ટ જવું અઢારસો જેટલા પગથિયા ચડવા પડશે અને એક કલાક જેવો સમયગાળો લાગશે.
તમે જઈ શકો છો પાવાગઢ.
અને દોસ્તો, આજે છે રવિવાર, કેટલી ભીડ છે એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. દોસ્તો, આપણે ચાલતા જવાનું છે. તો દોસ્તો, આ છે દરવાજો, ત્યાંથી આપણે આગળ જવાનું રહેશે. તમે જોઈ શકો છો અહીં પર જે લોકો આવે છે તે. અને દોસ્તો, હાલમાં પબ્લિક પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. દોસ્તોને ચાલતા ચાલતા આપણે જે જગ્યાએ પર લિફ્ટ ચાલુ છે તે જગ્યા પર આવી ગયા ગયા છે. અને દોસ્તો, આ છે લિફ્ટ ઉપર જઈ રહી છે, તો એનો નીચેથી નજારો કઈ આ રીતનો જોવા મળે છે એ પણ તમે જોઈ શકો છો. વિડીયોમાં તમે જોઈ શકો છો, આ છે પાવાગઢનો લિફ્ટનો નજારો અને હાલમાં ભીડ પણ કેટલી છે એ પણ તમે જોઈ શકો છો. સમયનો પ્રાચીન ગેટ એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી.
દોસ્તોને જ્યારે તમે ચાલતા ચડશો એટલે તમને અહીં આગળ આ છે દોસ્તો મકાઈ કોઠાર તમે જોઈ શકો છો, જે પહેલાં રાજા રાજાના સમયમાં અનાજ ભરવા માટે ઉપયોગ કરતા તે. દોસ્તો અત્યારે મકાઈ કોઠાર જોઈને ધીરે ધીરે આપણે આગળ વધી રહ્યા છીએ અને તમે પબ્લિક પણ જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. દોસ્તોને હવે થોડી વારમાં આપણે દર્શન કરશું પાવાળી માના. વિડીયો સાથે કન્ટિન્યુ બન્યા રહેજો દોસ્તો. અહીં જો તમારે નારિયેળ પ્રસાદ અગરબત્તી લેવી હોય તો અહીંથી મળશે તમારે. અહીંથી તમે કોઈ પણ વસ્તુ ખરીદી પણ કરી શકો છો. આ છે તમને પાવાગઢ આવશો ઉપર એટલે તમને ઘણી બધી અલગ અલગ પ્રકારની દુકાનો જોવા મળશે. સામે છે પાવાગઢ, તમે જોઈ શકો છો. અને હાલમાં લિફ્ટનું કામ પણ ચાલુ છે. આ છે પાણીની સેવા, એમાં અહીંયા આગળ ફ્રીમાં પાણી આપવામાં આવે છે. તમે જોઈ શકો, અહીં તમે ફ્રીમાં પાણી પણ પી શકો છો. દોસ્તો અત્યારે આપણે આવી ગયા છે. જે લોકો લિફ્ટમાં બેસીને આવે છે તે અહીં આગળ ઉતારે છે તે જગ્યા પર. જો તમે લિફ્ટમાં બેસીને આવો ત્યારે તમારે ત્યારબાદ તમારે થોડા પગથિયા ચડવા પડશે. તો દોસ્તો સામે છે લિફ્ટમાં બેસીને નીચે ઉતરવાની લાઈન પણ તમે જોઈ શકો છો. અહીંથી તમારે બુકિંગ સાત પિસ્તાલીસથી ચાલુ થાય છે. ઉડન ખટોલા પ્રવેશ દ્વાર તમે જોઈ શકો છો. આ છે લાઈન નીચે ઉતરવા માટે લિફ્ટમાં બેસીને. દોસ્તો જેવા તમે પાવાગઢ ઉપર આવશો અને મંદિર નજીક આવશે એટલે તમને દૂધિયું તળાવ પણ જોવા મળશે. ખાસ કરીને જે લોકો અહીં રાત્રિ રોકાણ રોકાય છે તે દૂધિયા તળાવમાં સ્નાન કરી ત્યારબાદ મંદિરના દર્શન કરવા માટે જાય છે. તો દોસ્તો આ હતું દૂધિયું તળાવ, તમે જોઈ શકો છો. ને તમે જોઈ શકો છો હાલમાં પાવાગઢ ઉપર કેટલી ભીડ જોવા મળે છે તે. હવે આપણે દોસ્તો હવે આપણે જઈ રહ્યા છે પાવાગઢ ઉપરમાં કાળીમાના દર્શન કરવા માટે. અને દોસ્તો હાલમાં ભીડ કેટલી છે એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. તો ટૂંક જ સમયમાં આપણે મા કાળીમાના દર્શન કરશું. વિડીયો સાથે કન્ટિન્યુ બન્યા રહેજો.
કહી દો.